નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે સ્થિત સાંઈ ગોલ્ડન રેસિડેન્સી અને રેલવે યાર્ડ કન્ટેનરની સામે આવેલ ઝાડી ઝાખરાઓમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા હતા. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે પર આવેલ સાંઈ ગોલ્ડન રેસિડેન્સીના સામેના ભાગે રેલવે કન્ટેનર યાર્ડ આવેલ છે. કન્ટેનર યાર્ડના સંરક્ષણ દિવાલની બાજુમાં કચરા અને ઘાસચારાના જથ્થામાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા સૂકા જથ્થો હોવાથી આગ વધુ ફેલાવા સાથે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જે અંગે અંકલેશ્વર જીઆઈડીસી ફાયર ટીમને જાણ કરવામાં આવતા ફાયરનો કાફલો આગના ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. રેલવે કન્ટેનર યાર્ડ અને રેસિડેન્સીની સામેના ભાગે ઝાડી ઝાખરાઓમાં અચાનકથી આગ ભભૂકી ઉઠતા લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેતા લોકોએ તથા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તો અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે પર ગડખોલ ટી બ્રિજ નીચે એપ્રોચ રોડની બાજુમાં કન્ટેનર યાર્ડની સંરક્ષણ દિવાલની બાજુમાં કોઈક કારણોસર આગ ભભૂકી ઉઠી હતી અને આજે ફરી એ જ સંરક્ષણ દિવાલની સાથેના ભાગે થોડીક જ આગળ આગ લાગતા અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.